રામ રામ.
રામ રામ.
તમારું નામ?
હિંમતભાઈ.
હિંમતભાઈ, આપણે જે ડેમો કર્યો તો એ આ છોટામાં, આ ક્યારામાં કર્યો હતો ને, ત્રણ ક્યારામાં?
હા.
એમાંથી આ છોટું ઉપાડ્યું ને આ જે દવા નથી છાંટેલી એમાંથી ઉપાડ્યું.
હા, રેડી.
બરોબર. આમાં કઈ દવાનો ડેમો કર્યો હતો?
આમાં ઓલી ટ્રાય શોટ.
ટ્રાયશોટનો. કેટલા દિવસથી આવી છે અંદાજે અત્યારના?
અટાણે તો 20 દિવસ જેવું થઈ ગયું છે, 20 દિવસ ઉપર છે.
20 દિવસ જેવું થઈ ગયું ને? ગામ મારી ખાણા ને?
આરીખાણા ગામ.
બરોબર. હવે આપણે આજે ટ્રાયશોટ મારેલું છોટું છે ને આ ટ્રાયશોટ માર્યા વગરનું છે. હવે એને આપણે ધોઈએ છોટાને, એટલે ખબર પડે કે એમાં શું ડિફરન્સ છે.
હા.
બરોબર છે. આવતા રહ્યો. પહેલાં ટ્રાયશોટવાળું ધોઈ નાખો. શું ફેર લાગે હિંમતભાઈ તમને?
ઝાઝો ફેર હે.
શું ફેર છે આમાં?
આમાં ઝાઝા પોપટા ને એવું ઝાઝું છે, બેઠક ને એવું. આમાં એટલું બધું છે નહીં.
આમાં છે નહીં. અને આમાં જો તમે જોઈ શકો છો કે જે દોડવામાં છે એ પાકેલો, એ એકદમ નકશીવાળો અને ભરાવદાર દોડવો છે. અને આમાં એ દોડવાની સંખ્યા ઓછી છે જેમાં નથી મારેલું એમાં. બીજો નંબર એ કે આમાં સૂયા બરોબર હજી ફાલ એટલો જ લાગે છે અને આમાં હજી એટલો લાગતો નથી. આમાં ક્યાંય ગેરું ટીકા રાતડ જેવું દેખાય છે કે?
ના.
આમાં?
આમાં લાલ ટપકી જેવું છે.
આમાં લાલ ટપકી જેવું છે, આમાં નથી.
નહીં.
બરોબર. તો બીજા કોઈ ખેડૂતને આપણે હિંમતભાઈ કેવું હોય કે આ દવા વાપરવા જેવી ખરી?
હા.
અને તમે આપણે જે ડેમો કર્યો હતો એને આજે કેટલા દિવસથી આવી છે અંદાજે?
અંદાજે 20-25 દિવસ જેવું થઈ ગયું છે.
20-25 દિવસ જેવું થયું. ટ્રાયશોટ સુદર્શન કંપનીનું આવે, એ ટ્રાયશોટનો ડેમો કર્યો હતો ને?
હા, ટ્રાય શોટનો, હા.
હવે તમે મિત્રો જોઈ શકો છો, તમારી નજર સામે રિઝલ્ટ દેખાય છે તમને. બરોબર. આ ટ્રાયશોટવાળું છે, આ ટ્રાયશોટ વગરનું છે. આ ત્રણ ક્યારા જે ચાર ક્યારા છાંટેલા છે એમાંથી ઉપાડેલું છોટું છે. આ જે નથી ઉપાડ્યું, નથી છાંટેલું, એમાંથી ઉપાડેલું છે. તો કોઈ પણ ખેડૂતને વાપરવું હોય તો આપણે ભલામણ કરવી તો કરીએ કે બિંદાસ?
હા, કરીએ કાંઈ બિંદાસથી, હા.
ભલે ભલે, હાલો, આભાર તમારો.